નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા, rypy e learning hub માધ્યમથી તમારી સામે તમારો બાયોલોજી ફેકલ્ટી, અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે અગિયારમા ધોરણના બારમું ચેપ્ટર કે જેનું નામ છે ખનિજ તત્વો અને તેની આવશ્યકતા. તો આપણે અત્યારે આની વાત શરૂ કરવી છે, પણ આની વાત કરતા પહેલા ઘણી બધી વસ્તુઓ વનસ્પતિને અનુલક્ષીને સમજવી છે. તમે જો વનસ્પતિને અનુલક્ષીને આખે આખા જીવ વિજ્ઞાનની અંદર બે ભાગ પાડી દીધા છે. એમાંથી એકને આપણે શું કહી દીધું છે બોટની, અને બીજાને શું કહી દીધું છે ઝૂલોજી. એમાંથી જે બોટનીની વાત કરીએ છીએ, વનસ્પતિની વાત કરીએ છીએ, અને સંપૂર્ણ વનસ્પતિને એ ટુ લઈને ઝેડ સુધી સમજવાની શરૂઆત કરી દીધી છે. સમજી લો, સૌથી પહેલા આપણે વનસ્પતિનું વર્ગીકરણ ભણી ગયા, ત્યાર પછી એની બાહ્યાકાર રચનાને ભણી ગયા, એની અંતસ્થ રચનાને ભણી ગયા, ત્યાર પછી આપણે એની અંદર કઈ રીતે વહન થાય છે, ખોરાકનું કઈ રીતે વહન થાય છે, પાણીનું ભણી ગયા. અને હવે આપણે જે મહત્વની વાત કરવા જઈએ છીએ એ છે વનસ્પતિના વૃદ્ધિ વિકાસ માટે માત્ર પાણી જવાબદાર નથી. પ્રકાશ સંશ્લેષણ દરમિયાન ખોરાક બને એ જવાબદાર નથી, પરંતુ એ ખોરાક બનવા માટે એને ભૂમિમાંથી, જમીનમાંથી કોઈક ને કોઈક દ્રવ્ય પોતાના શરીરમાં લે છે, જેને આપણે બોલીએ છીએ ખનિજ દ્રવ્ય. એ મહત્વના છે મિત્રો. તો આજે આખા ચેપ્ટરની અંદર આપણે કોની વાત કરવાના છીએ? ખનિજ દ્રવ્યની વાત કરવાની છે. કેમ? કેમ કે ખનિજ દ્રવ્ય વનસ્પતિ માટે અતિશય મહત્વના છે. જો એ આ ખનિજ દ્રવ્ય નહીં લે તો આનો મતલબ સાદી ભાષામાં તમને સમજાવું, ઉદાહરણ તરીકે તમે સમજી લો કે તમે ખોરાક ખાવ છો, પણ મમ્મી રોજ તમને ભાખરી જ આપ આપ કરે, નકરી ભાખરી જ આપ આપ કરે, સવાર બપોર સાંજ ભાખરી અને ચા, સવાર બપોર સાંજ ભાખરી અને ચા, સવાર બપોર સાંજ ભાખરી અને ચા. તો એક દિવસ એવો આવશે, એટલે કે ચાર પાંચ દસ પંદર દિવસ તો તમને કંઈ વાંધો નહીં, પણ મહિના પછી તમારા શરીરની અંદર એવું થશે કે જે અન્ય દૂધમાંથી મળતા પોષક દ્રવ્ય હોય, રાઈટ, અથવા તો સમજી લો કે અમુક પ્રકારના ચરબીમાંથી મળતા પોષક દ્રવ્ય હોય, અથવા તો સમજી લો કે અમુક લીલા શાકભાજીમાંથી મળતા પોષક દ્રવ્ય હોય, એ તમારા શરીરમાં નહીં મળે. અને એ નહીં મળવાને કારણે શરીરની અંદર ચાલતી જૈવ રાસાયણિક પ્રક્રિયા પૈકીની ઘણી બધી જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ એવી હશે કે જે વ્યવસ્થિત કામ કરી શકશે નહીં. એનો મતલબ વનસ્પતિમાં પણ આ જ હાલ છે. એનો મતલબ વનસ્પતિને પોતાના શરીરની અંદર જમીનમાંથી પાણીની સાથે કોને લેવા પડે છે? ખનિજ દ્રવ્યોને લેવા પડે છે. અને આ ખનિજ દ્રવ્યોને લેશે, પોતાના શરીરમાં નાખશે અને પોતાના શરીરની અંદર ચાલતી જૈવ રાસાયણિક પ્રક્રિયા દ્વારા એનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરશે અને ખોરાકનું નિર્માણ કરશે પોતાના માટે અને આપણા જેવા હજારો લાખો સજીવો માટે. બોલો હા કે ના? તો શરૂઆત કરીએ છીએ આપણે એક નવા સફરની. તો ચાલો આ સફરની મજા માણીએ. તો શરૂઆત કરીએ આપણે ખનિજ તત્વોની અંદર આવશ્યકતા, અને એની અંદર આપણે જોવા જઈ રહ્યા છે આજે ઇન્ટ્રોડક્શનને. કોની વાત કરવી છે? એટલે કે બેઝિકલી મારે તમને જે સમજાવવું છે ખનિજ તત્વો અને કઈ રીતે વનસ્પતિમાં એ કામ કરે એના ઇન્ટ્રોડક્શનની મારે તમને વાત સમજાવી છે. તો સૌથી પહેલા તમને જો એક નાનકડું અમથું એક મસ્ત મજાનું જીફી આપેલું છે અને એમાં તમે જોશો તો આ જમીનમાંથી કોણ બહાર નીકળે છે? વનસ્પતિઓ. બહુ મજાની પ્રક્રિયા છે, આને આપણે અંકુરણ કહીએ છીએ. શું કહીએ છીએ મિત્રો? તો કે અંકુરણ કહેવાય. અંકુરણ એટલે શું? તો કે એક બીજ છે, એ બીજને તમે જમીનમાં નાખો, એને પાણી આપો ને એને જમીનમાંથી જે કાંઈ પણ જમીન છે એમાંથી પોષક દ્રવ્ય મળશે.
જૈવ રાસાયણિક પ્રક્રિયા ચાલુ થશે અને એનું જર્મિનેશન થશે, પ્રાથમિક મૂળ અને પ્રાથમિક પ્રકાંડની રચના થશે. એનો મતલબ આ બીજે જમીનમાંથી બે વસ્તુ મૂળભૂત રીતે લીધી. કઈ બે વસ્તુ મૂળભૂત રીતે લીધી? પહેલી વસ્તુ પાણી લીધું અને બીજું શું લીધું? ખનિજ દ્રવ્ય. કયા સ્વરૂપે? પોષક દ્રવ્યના સ્વરૂપમાં, રાઈટ? હવે આ ખનિજ દ્રવ્ય બે પ્રકારે હોઈ શકે. પહેલું કાર્બનિક પ્રકારે પણ હોઈ શકે અને બીજું અકાર્બનિક પ્રકારે પણ હોઈ શકે. આ આખા ચેપ્ટરની અંદર આપણે ખનિજ દ્રવ્યોના અકાર્બનિક સ્વરૂપની વાત કરીએ છીએ. આ ઉપરાંત વનસ્પતિ બીજા ઘણા બધા પોષક દ્રવ્ય પોતાના સ્વરૂપમાં, પોતાના શરીરમાં લેતું હોય છે. ઉદાહરણ તરીકે મેં અહીંયા લખ્યું છે ગુરુ પોષક અણુઓ જેવા કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી તેમજ પાણી અને ખનિજ ક્ષારો એમને એમના જીવનની અંદર વૃદ્ધિ અને વિકાસ માટે શું થતા હોય છે? જરૂર પડતા હોય છે. ચાલો, મારી વાત ક્લિયર થાય છે? હા કે ના? આની સાથે આપણે સમજીએ છીએ કે ભાઈ ખનિજ તત્વ હકીકતમાં શું કામ કરે. તમને ના ખબર હોય તો હું અહીંયા તમને ચેપ્ટરના એક વચ્ચેના ભાગમાંથી પોઈન્ટ ઉપાડીને સમજાવું છું. જો ઇન્ટ્રોડક્શન છે, આપણે જે ચેપ્ટર શરૂ નથી કર્યું પણ નાનકડું અમથું એક ઇન્ટ્રોડક્શન મારે તમને સમજાવવું છે. મેં તમને જેમ એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ આપણે આ જીવન ખાલી ભાખરી ખાઈને વિતાવીશું નહીં ચાલે, કેમ કે મારા શરીરને સમતોલ આહારની જરૂર પડે. તમે નાના હતા, એકદમ નાના મસ્ત મજાના બાળક હતા, ત્યારે તમને તમારા ટીચરે કીધું હશે કે આપણે કેવો ખોરાક ખાવો જોઈએ? તો કે સમતોલ આહાર ખાવો જોઈએ. તમે ચેપ્ટર નંબર I think ત્રીજું કે ચોથું, મને એક્ઝેક્ટ નથી ખબર, પણ તમે ધોરણ છ માં અને ધોરણ સાતની અંદર આ ખોરાક વિશેની ખૂબ સારી માહિતીઓ ભણી ગયા છો અને ત્યાં પણ તમારે આ શબ્દ ભણવામાં આવતો સમતોલ આહાર. સમતોલ આહાર ખૂબ જરૂરી છે મિત્રો. જોજો, બહારના ખોરાક ખાવાની વાત નથી કરતો, રાઈટ? પાણીપુરીની વાત નથી કરતો, દાબેલીની વાત નથી કરતો, વડાપાવની વાત, હારું હારું નહીં બોલું, બસ. પાણી આવે છે ને મમ્મા? જો અહીંયા ફરીથી ધ્યાન આપો તો હું કોની વાત કરું છું? હું સમતોલ આહાર ખાવાની વાત કરું છું કે જેમાંથી આપણને બધા જ પોષક દ્રવ્ય મળી જાય. કયા કયા? તો કે સ્ટાર્ચ. સ્ટાર્ચ બોલીશું કે કાર્બોદિત? હાલો તમને સમજાવવા માટે, અત્યારે સમજવા માટે ખાલી લઈ લઈએ કાર્બોદિત. બીજો શબ્દ લઈશું પ્રોટીન, ત્રીજો શબ્દ લઈશું ચરબી. ક્લિયર? આની સિવાય પાણી અને અન્ય આવશ્યક વિટામિન. જો આટલી જ વસ્તુ મારા શરીરને પ્રમાણભૂત માત્રામાં મળી જતી હોય તો I can be a fit person, તંદુરસ્ત વ્યક્તિ બની શકીએ. આવી જ રીતે વનસ્પતિને જમીનમાંથી શું જોશે? પાણી અને ખનિજ દ્રવ્ય જોશે. મૂળભૂત રીતે કયા કયા ખનિજ દ્રવ્યો? તો કે અકાર્બનિક ખનિજ દ્રવ્યો, જેને પોતાના શરીરની અંદર લેશે, પોતાના શરીરની જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ થશે અને ઘણા બધા અકાર્બનિક દ્રવ્યોમાંથી વનસ્પતિ કેમાં રૂપાંતર કરશે? કાર્બનિક દ્રવ્યોમાં રૂપાંતર કરશે. અને આ જ કાર્બનિક દ્રવ્ય આપણા માટે શું બની જશે બાળકો? ખોરાક બની જશે. ઉદાહરણ તરીકે હું તમને બેઝિક માહિતી સમજાવું, રાઈટ? તમારા ટીચર છે, ધારો કે આ તો પેન છે, ચોકથી લખતા હોય, ડસ્ટરની ચોક અને ડસ્ટર, રાઈટ? તો સમજી લો ચોક બોર્ડ ઉપર એ ચોકથી લખે છે, તો એ ચોકની અંદર પણ કોણ છે? કેલ્શિયમ છે. પણ તમે એ ચોકને ખાઈ નહીં શકો, કેમ કે કયા સ્વરૂપે છે? અકાર્બનિક સ્વરૂપે છે. પણ તમે કેળ ખાઓ, કેળા ખાઓ છો, રાઈટ? તો એની અંદરથી ઇવન તમે દૂધ પીવો છો, રાઈટ? તો એમાંથી તમને સૌથી વધારે કોણ મળે છે? કેલ્શિયમ મળે છે. અને એ કેલ્શિયમ ત્યાં કયા સ્વરૂપમાં છે? અકાર્બનિક સ્વરૂપમાં અકાર્બનિક સ્વરૂપમાં નહીં, તો કાર્બનિક સ્વરૂપમાં છે. મારી વાત ક્લિયર થાય છે તમને? પેલા ચોકની અંદર કયા સ્વરૂપમાં હતું? અકાર્બનિક સ્વરૂપમાં. પણ કેળા તમે ખાવ છો તો એમાં કયા સ્વરૂપમાં છે? કાર્બનિક સ્વરૂપમાં, જે મારા શરીરમાં જશે, રાઈટ? અને મારા શરીરની અંદર હાડકાની અંદર એનું ડિપોઝિશન થશે અને શરીરની મજબૂતાઈ વધારશે. ક્લિયર? તો વનસ્પતિનું એક મૂળભૂત કામ શું છે? અકાર્બનિક ઘટકોને કાર્બનિક ઘટકમાં રૂપાંતર કરવું. ક્લિયર? હવે બીજી વસ્તુ, જો વનસ્પતિને જીવવું હોય તો વનસ્પતિને જમીનમાંથી શું લેવું પડે? તો કે પાણી. અને બીજું શું લેવું પડે? ખનિજ દ્રવ્ય. અને મોટા ભાગના ખનિજ દ્રવ્ય વનસ્પતિ કયા સ્વરૂપે લે? અકાર્બનિક સ્વરૂપે. હવે મારી વાત ખૂબ ધ્યાનથી સમજજો. વનસ્પતિ છે, જમીનમાં છે અને વનસ્પતિ આ ઉગી રહી છે. વનસ્પતિને જો આ ખનિજ દ્રવ્ય જમીનમાંથી મળશે નહીં તો, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટની વાત કરું છું, મારી સામે બધા ધ્યાન આપજો. ફરીથી બોલું છું, વનસ્પતિ છે, જમીનમાં મેં ઉગાડેલી છે અને જમીનમાં મેં પાણી આપી દીધું છે અને જમીનમાંથી એને કોણ મળે છે? ખનિજ દ્રવ્ય. પણ હું સવાલ તમને એ પૂછું છું, જો વનસ્પતિને આ જમીનમાંથી ખનિજ દ્રવ્ય ન મળે તો વિચારો, સાદી ભાષામાં તમે સમજી લો કે રણ પ્રદેશની રેતી લઈ આવ્યા, રાઈટ? અને એ રેતીની અંદર તમે મસ્ત મજાની સમજી લો કે સિંગ વાવી દીધી અને તમે એને ખાલી પાણી પાઈ દીધું. હવે એ રેતી જે છે એ રેતીમાં તો કોઈ પણ પ્રકારના પોષક દ્રવ્ય નથી. જોજો, માટી નથી બોલતો, રેતી બોલું છું. પોષક દ્રવ્ય નથી, અથવા તો સમજી લો કે એમાં પોષક દ્રવ્ય જ નથી, ખનિજ દ્રવ્ય જ નથી, અને એમાં મેં વનસ્પતિને ઉગાડી છે, તો વનસ્પતિ ઉગશે ખરી? નહીં. એનો મતલબ વનસ્પતિને પોતાનું જીવન ચલાવવા માટે, પોતાનું જીવન ચક્ર પૂર્ણ કરવા માટે પોતાના શરીરમાં આવશ્યક ખનિજ તત્વ જોશે, જોશે અને જોશે. જો આ આવશ્યક ખનિજ તત્વ એને નહીં મળે તો પોતાનું જીવન પૂર્ણ નહીં કરી શકે. આ પહેલો માપદંડ છે. એનો મતલબ આવશ્યક ખનિજ દ્રવ્ય જરૂરી છે, જેવી રીતે આપણા શરીરની અંદર પાણી અને ખોરાક જરૂરી છે. મારી વાત ક્લિયર થાય? કેમ? કેમ કે ખોરાક આવશે તો ઉર્જા આવશે, ઉર્જા આવશે એનો મતલબ શક્તિ આવશે, અને શક્તિ આવશે તો કાર્ય થશે, કોઈ પણ પ્રકારનું કાર્ય હોય. ક્લિયર? તો વનસ્પતિને જીવન જીવવું હોય તો ખનિજ દ્રવ્યોની મૂળભૂત આવશ્યકતા છે, એના મૂળભૂત માપદંડ છે કે ભાઈ આ ખનિજ દ્રવ્ય નહીં હોય તો વનસ્પતિમાં શું થાય? પહેલો પોઈન્ટ, રાઈટ? વનસ્પતિ પોતાનું જીવન ચક્ર, જીવન ચક્ર એટલે મેં તમને કીધું એ પ્રમાણે ઉગવાથી લઈને અંકુરણથી લઈને મૃત્યુ પામે ત્યાં સુધી ખનિજ તત્વો વગર પોતાનું જીવન પૂરું કરી જ નથી શકતી. વૃદ્ધિ અને પ્રજનનના હેતુઓ માટે એમને આવશ્યક હોય, રાઈટ, તેવા ખનિજ દ્રવ્ય એના શરીરમાં જોશે જ, રાઈટ? હવે જુઓ, ધારો કે ખનિજ દ્રવ્યની ઉણપ હોય તો એ વૃદ્ધિ, પ્રજનન અને એની સાથે પોતાના બીજનું સર્જન પણ કરી શકતી નથી. કેમ? કેમ કે જીવનચક્ર જ પૂર્ણ નહીં કરી શકે. મારી વાત ક્લિયર થાય છે? એનો મતલબ ખનિજ તત્વની આવશ્યકતા ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જો ખનિજ દ્રવ્ય એને પૂરતી માત્રામાં મળશે તો વનસ્પતિ પોતાનું જીવનચક્ર પૂર્ણ કરશે, વૃદ્ધિ કરશે, પ્રજનન કરશે અને બીજનું નિર્માણ પણ કરશે. અધરવાઇઝ આ થશે નહીં. બીજો પોઈન્ટ જોઈ લઈએ આપણે.
કોઈ પણ ખનિજ તત્વોની ઉણપ અન્ય ખનિજ તત્વો પૂરી કરી શકતું નથી. એટલે ઉદાહરણ તરીકે મેં તમને સમજાવું એ પ્રમાણે ધારો કે કેલ્શિયમ તત્વની ઉણપ હોય તો કેલ્શિયમ તત્વની ઉણપ એ આયરન એટલે કે લોખંડ પૂરું કરી શકતું નથી. એનો મતલબ જે ખનિજ તત્વની જરૂર હોય એ જ ખનિજ તત્વો વનસ્પતિને જોશે. અને ત્રીજું, વનસ્પતિની ચયાપચય પ્રક્રિયામાં આ ખનિજ તત્વો છે એ પ્રત્યક્ષ એટલે સીધા જ ભાગ લેતા હોય, એટલે કે એની અંદર ચાલતી જૈવ રાસાયણિક પ્રક્રિયામાં સીધા ભાગ લેતા હોય. રાઈટ? ફરીથી બધું જ ઘડીક વાર માટે ભૂલી જાઓ. આપણે કોની વાત કરીએ છીએ? વનસ્પતિની. વનસ્પતિ ક્યાં ગ્રો થાય છે? જમીનમાં ગ્રો થાય છે. શું મળે છે જમીનમાંથી? તો કે પાણી. બીજું શું મળે છે? તો કે પાણીની સાથે ખનિજ દ્રવ્યો મળે છે. મોટાભાગના ખનિજ દ્રવ્યો કેવા મળે છે? અકાર્બનિક સ્વરૂપમાં મળે છે. ખનિજ દ્રવ્યો વનસ્પતિને શું કામ જરૂરી છે? તો કે પોતાની વૃદ્ધિ અને વિકાસ માટે જરૂરી છે. ક્લિયર થાય છે? અને આ વૃદ્ધિ અને વિકાસ કરશે તો જે પોતાનું શું પૂરું કરી શકશે? જીવનચક્ર. જો વનસ્પતિને ખનિજ દ્રવ્યો નહીં મળે એટલે કે એની ઉણપ હશે તો પોતે બીજ સર્જન નથી કરી શકતું, પ્રજનન કાળ પૂર્ણ નથી કરી શકતો અથવા તો પોતાનું જીવનચક્ર પૂર્ણ નથી કરી શકતું. બીજી વસ્તુ, કોઈ એક ખનિજ તત્વની ઉણપ એ કોઈ બીજું ખનિજ તત્વ પૂરું નથી કરી શકતું, મારા બદલે આ ચાલશે નહીં. અને ત્રીજી વસ્તુ કે વનસ્પતિની અંદર આ ખનિજ તત્વ આવશ્યક એટલા માટે છે કેમ કે વનસ્પતિના જૈવ રાસાયણિક પ્રક્રિયામાં અથવા તો એના શરીરમાં ચાલતી ચયાપચય પ્રક્રિયામાં સીધા ભાગ લે છે. ચાલો, મારી વાત ક્લિયર થાય છે? હા કે ના? ચાલો આને સમજીએ. નેક્સ્ટ પોઈન્ટ પર મારે તમને સમજાવવું છે જળ સંવર્ધન એટલે કે હાઇડ્રોપોનિક્સ. Very very important. શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે વનસ્પતિ જે છે એ જમીન વગર પણ ઉગી શકે? ફરીથી બોલવું, ક્યારે તમે એવું વિચાર્યું છે અથવા તો ક્યારે તમે એવું જોયું છે કે વનસ્પતિ જે છે એ જમીન વગર ઉગી શકે? સર, હું નવી નવી વાત કરો છો. Yes, exactly. આપણે ત્યાં આજના સમયમાં પણ આપણા ત્યાંના ખેતરોની અંદર હજી પણ ખેતી ક્યાં થાય છે? જમીનમાં થાય છે. હા કે ના? તમે કોઈ એવો પ્લાન્ટ જોયો છો કે જ્યાં ખેતી થતી હોય પણ જમીનની જરૂર ન પડતી હોય? રાઈટ? અઢારસો ને સાહીઠની અંદર, જો હું એક્ઝેક્ટ યર ના ભૂલતો હોય તો અઢારસો ને સાહીઠમાં જુલિયન વોન સેચ નામના એક વ્યક્તિ હતા. તમને અહીંયા મેં બાજુમાં ફોટોગ્રાફ દેખાડ્યો છે, તમે ધ્યાનથી જુઓ તો આ વ્યક્તિએ પહેલી વાર એના દિમાગમાં આવો વિચાર આવ્યો કે જુઓ, જમીન વગર ખેતી પોસિબલ થાય તો. And he really insist this. એણે એ વસ્તુ જોઈ પણ ખરી અને એણે એનું વિચાર્યું પણ ખરું. શું વિચાર્યું? કે વનસ્પતિ જે છે એ જમીનમાંથી એક્ઝેક્ટલી શું મેળવે છે? જુલિયન વોન સેચે એવું કીધું કે જે જમીન છે એમાંથી વનસ્પતિ તો ખરેખર ખનિજ દ્રવ્ય મળે છે. જો આ ખનિજ દ્રવ્યોને હું જમીનમાંથી અલગ કરી લઉં અને એને ચોક્કસ માત્રામાં જો હું પાણીમાં મિક્સ કરી દઉં અને એ જ પાણીની અંદર જો હું છોડને મૂકી દઉં તો શું પોસિબલ છે કે ત્યાં છોડ ઉગી શકે અથવા તો વનસ્પતિ ઉગી શકે? અને એણે જે આ એક્સપેરિમેન્ટ કર્યો, એ જેણે જે આ ટેકનિક આપી, એ ટેકનિકને આપણે બોલીએ છીએ જલ સંવર્ધન અથવા તો શું બોલીએ છીએ? હાઇડ્રોપોનિક્સની પ્રક્રિયા. Very very beautiful. આ તમારી ચોપડીની આકૃતિ છે. આપણે પહેલાં પહેલા ચોપડીની આકૃતિને મસ્ત મજાની રીતે સમજી લઈએ. તમે જુઓ અહીંયા અહીંયા આની અંદર શું છે, એટલે કે આની અંદર શું છે હું પહેલા તમને એ સમજાવી દઉં. એટલે અહીંયા હું લખી દઉં પોષક દ્રવ્ય છે.
શું છે બાળકો? તો કે પોષક દ્રવ્ય. પોષક દ્રવ્ય એટલે શું? તો તમારે બે વસ્તુ સમજવાની છે. પહેલી વસ્તુમાં પાણી અને બીજી વસ્તુમાં ખનિજ દ્રવ્ય. એટલે આમાં શું નાખી દીધું છે? પાણી વત્તા ખનિજ દ્રવ્ય, right? Julian watch Julian von Sachs ના કહેવા અનુસાર કે જમીન વગર પણ ખેતી થઈ શકે. ક્યારે ખેતી થઈ શકે અથવા તો જમીન વગર પણ વનસ્પતિને ઉગાડી શકાય? ક્યારે ઉગાડી શકાય? તો અહીંયા પાણીમાં કોને નાખી દીધા છે? ખનિજ દ્રવ્ય. હવે એના એને એને એના ચોક્કસ માપન નક્કી કર્યા છે કે ભાઈ એટલા પ્રકારના ખનિજ દ્રવ્યો જો નાખવામાં આવે જે વનસ્પતિ માટે જરૂરી છે, એનું જીવનચક્ર પૂર્ણ કરવા માટે જરૂરી છે, તો એનાથી એની વૃદ્ધિ અને વિકાસ થાય છે. એ બધા જ પોષક દ્રવ્યો આમાં નાખવામાં આવે, રાઈટ, તો એમાં એ ગ્રો કરી શકે છે. અને આ ક્રિયાને શું કીધું એણે? જલ સંવર્ધન અથવા તો શું કીધું? હાઇડ્રોપોનિક્સ. હવે તમે બે વસ્તુ ખરેખર સમજવા જેવી છે. ક્વેશ્ચન NEET ની દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ, તમને આ ક્વેશ્ચન ડાયાગ્રામમાંથી પૂછાતો હોય છે, તમારે યાદ રાખવાનો છે અને આ ક્વેશ્ચનને તમારે સમજવાનો છે. ક્વેશ્ચન NEET ની દ્રષ્ટિએ પણ ઇમ્પોર્ટન્ટ છે. પહેલું કોણ છે આ? તો કે વનસ્પતિ. તમે જુઓ અહીંયા ધ્યાનથી, તો એને રૂથી પેક કરેલું છે. કેમ? કેમ કે આ પોષક દ્રવ્યનું માધ્યમ છે. હવે જે આ પોષક દ્રવ્યનું માધ્યમ છે એની અંદર જો બેક્ટેરિયા અથવા સૂક્ષ્મ જીવ ચાલ્યા જશે તો આ પોષક દ્રવ્ય એના માટે પણ ફાયદાકારક થઈ જશે. એ પણ પોષક દ્રવ્ય લેશે પોતાના શરીરમાં અને એના કારણે એનો ગ્રોથ થશે. તો ક્યાંક ને ક્યાંક વનસ્પતિને ઇન્ફેક્શન લાગશે અને પોષક દ્રવ્ય જે છે એ કેવું થઈ જશે? ઇન્ફેક્ટેડ થઈ જશે. અથવા તો પોષક દ્રવ્યનો મોટા ભાગનો ઉપયોગ કોણ કરી શકશે? સૂક્ષ્મજીવ કરી શકશે. એટલા માટે અહીંયા રૂ મૂક્યું છે. રૂ મૂકવાનું બીજું કારણ, રૂ હોય ને એની એ છિદ્રિષ્ટ હોય, જેના કારણે જે વનસ્પતિના મૂળ છે એમાં હવાની શું થતી રહે? અવર જવર થતી રહે. So this is the second રીત. હવે તમને અહીંયા બીજી આ એક સિરિંજ જેવું દેખાડેલું છે, જેમાંથી પાણી અને પોષક દ્રવ્યો ઉમેરવા માટેની ગળણી છે. એટલે કે આ ભાગમાંથી શું જતું રહે છે? પાણી અને પોષક દ્રવ્ય મૂકતા રહીએ છીએ. એટલે જો આ પ્રણાલીને હવે ખોલવાની જરૂર નથી. ક્યાં સુધી? જ્યાં સુધી વનસ્પતિનો સંપૂર્ણ વ્યવસ્થિત વિકાસ ના થાય ત્યાં સુધી. અને ત્રીજું, અહીંયા એક નવી નળી તમને દેખાય છે જે હવા પ્રવાહિત કરતી નળી છે. કેવી નળી છે? હવાને પ્રવાહિત કરતી. કેમ હવા જવી જરૂરી છે? કેમ કે મૂળનું શું થવું જરૂરી છે બાળકો? શ્વસન થવું જરૂરી છે. ચાલો, આખી તમને ટોપિક ક્લિયર થઈ ગયો. તો આ નળી વિશેની વાત તમારે સમજવાની છે. ક્લિયર તમને દેખાય છે? આને અનુરૂપ હું તમને બીજો એક ફોટો પણ દેખાડું, પણ એ સમજતા પહેલા બીજી વસ્તુ તમને સમજાવી દઉં. અહીંયા જે પોષક દ્રવ્યનું માધ્યમ બનાવવામાં આવ્યું ને એનું તાપમાન અને પીએચ જાળવવી ખૂબ જરૂરી છે. આપણી ચોપડીમાં આના વિશેની ડાયરેક્ટ વાત નથી લખી, પણ હું તમને સમજાવું છું શું જાળવવું જરૂરી છે. તાપમાન અને પીએચ જાળવવું જરૂરી છે. ફરીથી હાઇડ્રોપોનિક્સ એટલે શું? તો કે પાણી અને પોષક દ્રવ્યના માધ્યમમાં વનસ્પતિને ઉછેર કરવો, રાઈટ, જેમાં જમીનની જરૂર પડતી નથી, એવા કલ્ચરને આપણે શું કહે છે? જળ સંવર્ધન. કોણે આપ્યું હતું? જુલિયન વોન સેચે. ક્યારે આપ્યું હતું? અઢારસો ને સાહીઠમાં. શું કરવામાં આવે તો એક બેસ્ટ ટેકનિક છે. તમે જો એને એકદમથી હવા ચુસ્ત રીતે પેક કરેલી છે, હવાની અવર જવર કરવા માટે ત્યાં એક ચોક્કસ નળી રાખેલી છે, રૂથી પેક કરેલી છે, એક ચોક્કસ જગ્યાએથી ઇનલેટ છે. ઇનલેટ એટલે શું? કે જ્યાંથી પાણી અને પોષક દ્રવ્યો આવવા જાય, આવે, એટલે કે અંદર જાય, રાઈટ? ક્લિયર થાય છે તમને કે વધારાના કેમ અહીંયા આ મૂકવામાં આવ્યું છે? કેમ કે પાણી અને પોષક દ્રવ્ય છે એનું શોષણ તો કોણ કરતું રહેશે? વનસ્પતિ કરતી રહેશે. એનો મતલબ અહીંયા જ્યારે એનું પ્રમાણ ઘટે તો ફરીથી આપણે એને એડ કરીએ એટલે આ પ્રણાલી એકદમથી વ્યવસ્થિત બની રહે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? હા કે ના? હવે જુલિયન વોન્સે જે આ પ્રયોગ હકીકતમાં કોના માટે કર્યો? જોજો, આજના સમયે આ પ્રયોગ આપણા માટે આશીર્વાદ રૂપ છે. તમે વિચારો, એટલી બધી પોપ્યુલેશન વધી રહી છે, આટલી બધી જનસંખ્યા વધી રહી છે, જમીનનું પ્રમાણ ઘટી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક રાસાયણિક ખેતીથી, ક્યાંક ને ક્યાંક રાસાયણિક ખાતર નાખવાથી જમીનની ગુણવત્તા ઘટી રહી છે. તો આજના સમયે હાઇડ્રોપોનિક્સ આપણા માટે આશીર્વાદ રૂપ છે. ઘણી બધી વનસ્પતિઓ એવી છે કે જ્યારે હાઇડ્રોપોનિક્સના કારણે આપણે એની ખેતી બહુ બેસ્ટમાં બેસ્ટ કરી શકીએ છીએ. તમે જુઓ, રણ પ્રદેશમાં આપણે એક ગ્રીન હાઉસ ઊભું કરીને આપણે શું કરી શકીએ છીએ? હાઇડ્રોપોનિક્સથી ખેતી કરી શકીએ રણ પ્રદેશમાં. કેમ? ઉજ્જડ જમીનમાં પણ ખેતી કરી શકીએ, કેમ કે અહીંયા જમીનનો તો ઉપયોગ આપણે કરતા નથી. તો ખેતી માટે તમે જુઓ હાઇડ્રોપોનિક્સની ટેકનિક વરદાનરૂપ છે. અને આજના સમયમાં તમે ગુજરાતના ચરોતર રિજનમાં તમે જાઓ તો ક્યાંક ને ક્યાંક તમને હાઇડ્રોપોનિક્સથી લોકો ખેતી કરતા દેખાય છે. પણ અહીંયા હાઇડ્રોપોનિક્સથી દરેક પ્લાન્ટની, બધી જ વનસ્પતિની ખેતી હજી સુધી પોસિબલ નથી બની. બની શકે ભવિષ્યમાં ખેતીની અંદર ખૂબ મોટી ક્રાંતિ હાઇડ્રોપોનિક્સના કારણે આવી શકે છે. અને આ ખેતી થોડી ખર્ચાળ પણ છે, કેમ કે અહીંયા આપણે શું નાખવા છે? પોષક દ્રવ્ય, ખનિજ દ્રવ્ય ડાયરેક્ટ નાખવા છે. જમીનમાં આપણને એમનેમ જ મળે છે મિત્રો. ક્લિયર થઈ ગઈ અહીંયા સુધીની વાત? જો બીજી વસ્તુ મેં અહીંયા તમને સમજાવ્યું, જળ સંવર્ધન એટલે કે હાઇડ્રોપોનિક્સ દરમિયાન આપણે જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે એમાંની પહેલી બાબત મેં લખ્યું છે પીએચની જાળવણી અને બીજું લખ્યું છે ત્રુટિ અભ્યાસ, રાઈટ? મેં તમને સમજાવ્યું પ્રમાણે પોષક દ્રવ્યનું પીએચ, એનું તાપમાન સતત આપણે જાણતું રહેવું પડે અને એ જાળવી રાખવું પડે. બીજી વસ્તુ મેં લખ્યું છે ત્રુટિ અભ્યાસ માટે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ ગાઈસ, આ પોઈન્ટ તમારે સમજવાનો છે. કેમ સરે અહીંયા ત્રુટિ અભ્યાસ લખ્યો? તો હું તમને સમજાવું. મારે કોઈ પણ ખનિજ દ્રવ્ય ખનિજ દ્રવ્ય એ વનસ્પતિમાં કેટલું મહત્વ ધરાવે છે એ જોવું હોય તો મારે શું કરવું પડશે? તો મારે એનો ત્રુટિ અભ્યાસ કરવો પડે. ત્રુટિ અભ્યાસ એટલે શું? તો સમજી લ્યો, બાજુમાં તમને જે ડાયાગ્રામ આપ્યો છે આમાં કોઈ હું એ નામનો છોડ નાખું છું, આ એક છોડ નાખી દીધો છે અને આમાં બધા જ પોષક દ્રવ્ય નાખું છું સિવાય કે આયરન, સિવાય કે આયરન. એટલે હું અહીંયા કોને નથી નાખતો? તો કે આયરનને નથી નાખતો બાળ મિત્રો. કોને નથી નાખતો બચ્ચા લો? આયરનને નથી નાખતો. હવે આયરન નહીં નાખવાને કારણે વનસ્પતિમાં જે બદલાવ દેખાશે એના માટે હું શું કહીશ? કોની ઉણપમાં દેખાણા બદલાવ? આયરન, લોહની ઉણપમાં વનસ્પતિમાં દેખાતા બદલાવ. એનો મતલબ મેં કોની ત્રુટિનો અભ્યાસ કર્યો? બધા જ પોષક દ્રવ્ય નાખ્યા, કોને નહીં નાખ્યું? આયરનને. એનો મતલબ આયરનની ઉણપમાં વનસ્પતિમાં જોવા મળતા ચિહ્ન, એના કારણે ખબર પડશે કે વનસ્પતિમાં જો આયરન ન હોય તો એના પર્ણ પીળા પડી જવા અથવા તો એની વૃદ્ધિ અટકી જવી, અથવા તો સમજી લો કે જે રીતે ગ્રોથ થતો હતો એટલે કે જે રીતે વિકાસ થતો હતો એ વિકાસ ધીમો પડી જવો, ઘણી બધી રીત તમને જોવા મળે. ઉદાહરણ તરીકે આયરન તો મેં એક્ઝામ્પલ આપ્યું છે, ધારો કે બીજું એક્ઝામ્પલ આપો. ઉદાહરણ તરીકે આમાં બધા પોષક દ્રવ્ય નાખી દીધા, પરંતુ હું આની અંદર મેગ્નેશિયમ નથી નાખતો. શું નથી નાખતો?
મેગ્નેશિયમ નથી નાખતો. અને ત્યાર પછી હું એનો વિકાસ અને વૃદ્ધિ જોઉં અને એની અંદર જોવા મળતા લક્ષણો, એનો મતલબ મેગ્નેશિયમની ઉણપમાં વનસ્પતિમાં જોવા મળતા લક્ષણોનો અભ્યાસ કરી શકાય છે. એટલા માટે આ સમજવું જરૂરી છે. જળ સંવર્ધન દ્વારા આપણે શું કરી શકીએ છીએ બાળમિત્રો? ત્રુટિ અભ્યાસ પણ કરી શકીએ છીએ. હવે જળ સંવર્ધન છે એના મુખ્ય ત્રણ પ્રકાર છે. આપણી ચોપડીમાં નથી, જૂના અભ્યાસક્રમમાં હતું, તો એના આધારે મેં અહીંયા ત્રણ શબ્દ લખ્યા છે. તમે ખાલી તમારી બુકમાં નોટ ડાઉન કરી દો. દ્રાવણ સંવર્ધન, માધ્યમ સંવર્ધન અને વાયુ સંવર્ધન. તમને જે અહીંયા એક્ઝામ્પલ આપ્યું છે ને એ માધ્યમ સંવર્ધન છે, એટલે કે અહીંયા જો ચોક્કસ માધ્યમ મૂકી દીધું છે ને એમાં વનસ્પતિને સ્ટેબલ કરી દીધું છે. બીજું છે દ્રાવણ સંવર્ધન, એની પણ આકૃતિ ચોપડીમાં છે. અને ત્રીજું છે વાયુ સંવર્ધન. આ વાયુ સંવર્ધન જે છે એને હું તમને સમજાવું. ઉદાહરણ તરીકે આ વનસ્પતિ છે, આ એનું મૂળ છે અને આનું જે મૂળ હોય ને એને સમજી લો એક ચોક્કસ પાઇપમાં મૂકી દીધું છે. હવે જે પાઇપ હોય ને એમાંથી એક બીજી નળી પસાર થતી હોય. Let me use another pen. આ નળી જે હોય ને, આ નળી ધારો કે અહીંયાથી પસાર થાય છે, તો આ જે નળી છે એમાં એક નાનકડો અમથો વાઇલ્સ મૂકેલો હોય અને એના દ્વારા જ્યારે ચોક્કસ સમય દરમિયાન આમાંથી જ્યારે પોષક દ્રવ્ય વહન થાય, એટલે પાણી વત્તા પોષક દ્રવ્ય, ત્યારે એ આના ઉપર સ્પ્રે કરે. કોનો સ્પ્રે કરે? પોષક દ્રવ્યોનો સ્પ્રે કરે. એટલે તમે ઘણી વખત જોયું હોય, આપણે હેર કટિંગમાં જઈએ બાર્બર પાસે અથવા તો આપણે સેનિટાઈઝ કરીએ તો આપણે જે સ્પ્રે છાંટીએ એટલે હાથ ઉપર શું થઈ જાય? પેલું પાણી લાગી જાય. એના કારણે પાણી પણ બચે અને પોષક દ્રવ્યોનું પ્રમાણ પણ ચોક્કસ માત્રામાં મૂળને મળતું રહે. એટલે એક નોઝલ હોય જેના દ્વારા સમયાંતરે શું થાય? પોષક દ્રવ્યો ઉપર, મૂળ ઉપર પોષક દ્રવ્ય અને પાણીનો છંટકાવ થાય, એવા પ્રકારનું હોય એને વાયુ સંવર્ધન અથવા તો એને એરોપોનિક્સ બોલાય છે, રાઈટ? આને કોમનલી હાઇડ્રોપોનિક્સ બોલતા હોય છે, media and hydroponics culture. Clear સમજાય છે તમને અહીંયા સુધી? તો મેં તમને આની વાત સમજાવી. હવે હું તમને આનો એક નેક્સ્ટ વ્યૂ સમજાવું છું, એટલે કે દેખાડું છું. જો આપણી ચોપડીનો ડાયરેક્ટ ડાયાગ્રામ આપ્યો છે અને આ ડાયાગ્રામને આપણે સમજવાનો છે, કેમ કે ઇમ્પોર્ટન્ટ છે. જો અહીંયા તમને એક પાઇપ દેખાય છે, પાઇપની અંદર આ હોલ્સ દેખાય છે અને હોલ્સની અંદર વનસ્પતિને વ્યવસ્થિત એર ટાઈટ કરીને મૂકેલી છે, જે તમને અહીંયા દેખાય. અહીંયા એના મૂળ છે, દેખાય તમને? આ એના મૂળ છે અને આમાં સતત પ્રવાહ છે. કોનો પ્રવાહ છે? પાણીનો પ્રવાહ. પણ ખાલી પાણી નહીં બોલાય, પાણી વત્તા કોણ છે? પોષક દ્રવ્ય. હવે આ પ્રવાહ છે ને એને મેન્ટેન કર્યો છે. જો અહીંયાથી આ કન્ટિન્યુઅસ પાણીનો પ્રવાહ આવતો જાય, એ પ્રવાહ અહીંયા ઠલવાતો જાય અને અહીંયા એક પંપ મૂક્યો છે, એટલે મોટર મૂકી દીધી છે અને મોટર દ્વારા ફરીથી પાઇપમાં આ પાણીને, એટલે કે પાણી વત્તા પોષક દ્રવ્યને ચડાવવામાં આવે અને કન્ટિન્યુઅસ આનો ફ્લો રહે. એટલે તમે જુઓ, પાણી બગડતું પણ નથી, પોષક દ્રવ્યો પણ બગડતા નથી અને વારંવાર વનસ્પતિને જરૂરિયાત હોય એ પ્રમાણે એને મળી જાય છે. હવે આ જ વસ્તુમાં આપણી ચોપડીએ શું લખ્યું છે? તો કે જલ સંવર્ધનથી વનસ્પતિઓનું ઉત્પાદન વનસ્પતિઓની નળીમાં કે ઢાળવાળા સ્થાનો પર ઉછેરવામાં આવે. પંપ દ્વારા પોષક દ્રાવણનું તેના સંચય સ્થાનથી નળીમાં બીજા છેડા તરફ વહન કરે. દ્રાવણ નળીની નીચે વહન દરમિયાન ગુરુત્વાકર્ષણને કારણે તે પોતાના સંચય સ્થાન પર પાછું ફરે અને આવેલ વ્યવસ્થામાં, એટલે કે આપેલ વ્યવસ્થામાં એવા છોડ દર્શાવવામાં આવેલા છે કે જેના મૂળ સતત વાત પોષક દ્રાવણમાં ડૂબેલા રહે છે અને આકૃતિમાં આ દર્શાવેલ તીર એ વહનની દિશા દર્શાવે છે. જોઈ લો, આખું ક્લિયર થઈ જાય છે તમને. આ વહનની દિશા થઈ ગઈ. સતત એના મૂળ જે છે એ પોષક દ્રવ્યના માધ્યમમાં શું કહેવાય કે ફ્લોટિંગ થતા રહે છે. એટલે મૂળ પણ તમે જુઓ ફ્લોની દિશામાં દેખાડેલા છે અને કન્ટિન્યુઅસ આના કારણે વનસ્પતિમાં શું થાય છે? ગ્રો થાય છે. સો આ એક પ્રકારનું શું થઈ ગયું? હાઇડ્રોપોનિક્સ કલ્ચર થઈ ગયું. અને આમ આવા આવા તમને બહુ બધા પ્લાન્ટ્સ, ઇવન તમે કદાચ કોઈ સારી એવી લેબમાં જાઓ તો તમને આવા હાઇડ્રોપોનિક્સના પ્લાન્ટ્સ દેખાય છે. આપણી ચોપડીમાં લખેલું છે કે આવા પ્રકારના પ્લાન્ટ્સ હાઇડ્રોપોનિક્સથી આપણે ઘણા બધા વનસ્પતિની ખેતી કરતા પણ થયા છે. કયા કયા? તો કે હું અહીંયા લખી દઉં ટમેટા, પછી મેં લખ્યું છે બીજ વિહીન કાકડી, કાકડી કેવી? બીજ વિહીન એટલે કે સીડલેસ કાકડી. અને પછી લખ્યું છે સલાડ, અને સલાડમાં એક શબ્દ બહુ પ્રોપર લખ્યું છે લેટ્યસ અથવા તો લેટુસ. લેટુસ છે ને એક પ્રકારનું કોબીજ જેવું હોય, પણ કોબીના પાંદડા કરતાં વધારે જ્યુસી હોય, એટલે તમે એને મોંમાં મૂકો ને જલ્દીથી એ પાણીમાં તબદીલ થઈ જાય, એટલે કે વધારે પાણીવાળું હોય, રાઈટ? તમે લોકો મેકડીમાં ગયા હોય તો મેકડીમાં જે તમને પેલી પેટીસ જે હોય એની વચ્ચે જે મૂકીને આપે છે ને એ કોબીજ નથી, એ શું છે? લેટુસ છે, રાઈટ? નેક્સ્ટ ટાઈમ તમે જાઓ તો તમે ચેક કરજો. ઘણા બધા બર્ગર ખાવા જતા હોય ને, આમે બર્ગર તો તમારા ફેવરિટ, તો બર્ગરમાં જે વપરાય છે એ લેટુસ છે, જે કોના દ્વારા? હાઇડ્રોપોનિક્સ દ્વારા બને છે. જુઓ, આની બે થી ત્રણ ઝલક હું તમને અહીંયા દેખાડું છું. So this is the original plant. Green હાઉસની અંદર તમે અહીંયા પણ જુઓ, ગ્રીન હાઉસની અંદર આખી આખી પાઇપલાઇન્સ દ્વારા એક શું કહેવાય સંવર્ધન કરવામાં આવ્યું છે, હાઇડ્રોપોનિક્સનું સંવર્ધન છે. આમાં બધી પાઇપની ઇનલેટ્સ છે. તમે જો આ ગોળ જે ભાગ છે એમાં છોડને મૂકેલા છે અને એની અંદર કન્ટિન્યુઅસ શું જાય છે? પાણી જાય છે. શું ધ્યાન રાખવાનું? પીએચ અને તાપમાન તમારે ખાસ ધ્યાન રાખવું પડે. ચોક્કસ લાઇટ આવતી હોય તો આ રીતે પણ ખેતી થઈ શકે. હવે તમે વિચારો, મેં તમને કીધું જમીન વગરની ખેતી છે. આ એક માળ, આના ઉપર હજી પાઇપલાઇનનો બીજો પણ થર કરી શકાય, ત્રીજો પણ કરી શકાય. એટલે તમે એક વીઘામાં બે, ત્રણ, ચાર વીઘાની ખેતી કરી શકાય. પોસિબલ છે, પણ થોડી ખર્ચાળ છે મિત્રો. ક્લિયર? જુઓ તમે આની અંદર એટલી ગમતી જગ્યામાં એણે એક ફ્લોર, બીજો, ત્રીજો, ચોથો, ચાર ચાર ફ્લોર ઉપર ખેતી કરેલી છે. ઇનિશિયલ બેઝ ઉપર ઇન્ડિયામાં પણ આવા એક્સપેરિમેન્ટ અત્યારે ચાલુ છે, રાઈટ? જુઓ તમને અહીંયા પોષક દ્રવ્યના માધ્યમમાં ખેતી થતી દેખાડે છે અને તમે અહીંયા ધ્યાનથી જુઓ, રાઈટ? જો આ નીચે પોષક દ્રવ્ય દેખાય તમને, એમાં મૂળ ડૂબેલા છે અને ઉપરના ભાગમાં છે ને આ ભાઈ લેમિનાર એરફ્લો એક મશીન છે, લેમિનાર એરફ્લો લેબોરેટરીના સાધનોમાંનું એક છે, જેની ઉપર એ કામ કરી રહ્યા છે, એ મૂળને અત્યારે ચેક કરી રહ્યા છે. ચાલો, તો હાઇડ્રોપોનિક્સ તમને સંપૂર્ણપણે ક્લિયર થયું, હા કે ના? તો આજનો આપણો હાઇડ્રોપોનિક્સનો એક નાનકડો અમથો ટોપિક ક્લિયર કર્યો. આની અંદરથી આપણને એક વસ્તુ ખબર પડે છે, જુલિયન વોન સેચના જે હાઇડ્રોપોનિક્સ આપણા માટે આવિષ્કાર રૂપ છે, પ્લસ બીજી વસ્તુ આપણને એ પણ ખબર પડે છે આનાથી ત્રુટિ અભ્યાસ સમજી શકાય, કેમ કે ત્રુટિ અભ્યાસ ઉપર આપણા ચેપ્ટરનો સૌથી મહત્વનો ટોપિક એક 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 ખનિજ દ્રવ્યને સમજવાના છે કે આ એક એક ખનિજ દ્રવ્ય છે એની આપણા એટલે કે વનસ્પતિના છોડ ઉપર શું અસર પડે છે અને વનસ્પતિના છોડમાં જો એની ઉણપ હોય તો શું સ્થિતિ સર્જાય છે, એના કારણે ઘણા બધા રોગ ઉત્પન્ન થતા હોય. અને વનસ્પતિની અંદર આવશ્યક ખનિજ તત્વોની વાત કરીએ તો ઘણા બધા ખનિજ તત્વો લે છે. ઇવન ઘણા બધી વનસ્પતિઓ જે રેડિયો એક્ટિવ જગ્યા હોય તો એ રેડિયો એક્ટિવ જગ્યાથી પોતાના શરીરમાં રેડિયો એક્ટિવ તત્વોનું પણ શોષણ કરી લે છે મિત્રો. ક્લિયર થાય હા કે ના? અને આપણે રેડિયો એક્ટિવિટીનો ઉપયોગ દ્વારા જ વનસ્પતિની અંદર સી થ્રી સાયકલની સમજ લીધેલી છે. ક્લિયર?